નમસ્કાર મિત્રો, આપણી Gujarat Studies યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો વીડિયો કંઈક અલગ છે, યુનિક છે. ઓકે, આપણી ચેનલ પર રેગ્યુલર સરકારી ભરતીની અપડેટ તો આપતા જ હોય છે, પરંતુ આજે એક નવી માહિતી મળી છે તમારા માટે ખાસ કરીને કે તમે તૈયારીની સાથે સાથે અર્નિંગ કેવી રીતે કરી શકો છો. ઓકે, માત્ર એક બે કલાક કરીને, એક બે કલાક કામ કરીને, એ પણ તમારા ઘરેથી, તમારા મોબાઈલથી તમે આ કામ કરી શકશો અને તમે કલાકના સારી એવી ઇન્કમ જનરેટ કરી શકશો. અને આ એકદમ ઓથેન્ટિક છે મિત્રો. ઓકે, શું છે, ક્યાં અરજી કરવાની છે, કોની સાથે કામ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, બધું જ આગળ હું તમને સમજાવવાનું છું સ્ટેપ બાય સ્ટેપ. પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા જોજો. એન્ડ મિત્રો, આવા જ પ્રકારની ઘણી બધી અલગ અલગ સાઇટ્સ હોય છે કે જે વર્ક ફ્રોમ હોમ તમે કામ કરી શકો છો અને સારું એવું રેવન્યુ જનરેટ કરી શકો છો અને સાથે સાથે તમે તૈયારી પણ કરી શકો છો. ઓકે, તો એવા ઘણા બધા આઈડિયાઝ મને મળતા હોય છે, તો હું તમારા સાથે શેર કરીશ, પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં તરફથી એમનો રિસ્પોન્સ પ્રોપર મળતો નથી. ઓકે, તો જો આ વિડીયોમાં સારો એવો રિસ્પોન્સ મળશે તો આવનાર વિડીયોમાં પણ હું આવા ઘણા બધા જે વર્ક ફ્રોમ હોમ જે પણ આઈડિયાઝ હોય છે કે સાઇટ્સ હોય છે, એપ્લિકેશન હોય છે, તો એ વીડિયો બનાવતો રહીશ. ઓકે, તો જેવો રિસ્પોન્સ મળશે એ પ્રમાણે આપણે આગળ કરીશું. તો આજના વિડીયોની આપણે વાત કરીએ ખાસ કરીને કે આજને આપણે કેવી રીતે આમાં અરજી અરજી કરવાની છે અને ક્યાં કેવી રીતે કામ કરવાનું છે. તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે અહીંયા તમે જે ની વાત કરવાનો છો કે વર્ક ફ્રોમ હોમ કોની સાથે આપણે કામ કરવાનું છે, એકદમ ઓથેન્ટિક છે. અહીંયા તમે વાંચી શકો કે ભારતીય વિજ્ઞાન સંસ્થા જે છે એમાં આ અત્યારે એક પ્રોજેક્ટ ઉપર કામ કરી રહ્યા છે અને એમાં જે વેકેન્સી આવેલી છે મિત્રો, આ કોઈ ગવર્મેન્ટ જોબ નથી મિત્રો, આ વર્ક ફ્રોમ હોમ ટાઈપની એક છે, રાઈટ? અને જેમાં તમે જોઈ શકો કે કઈ જોબ પ્રોફાઇલ છે, એટલે કે કઈ રીતનું કામ છે, શું કામ રહેશે. તો speech recognise speech recording in your local, okay, એટલે કે લોકલ લેંગ્વેજમાં તમારે એક રેકોર્ડિંગ કરવાનું છે. એમના તરફથી તમને ટાસ્ક આપવામાં આવશે કે આ ટાસ્ક છે એ તમારે લોકલ લેંગ્વેજમાં એને ટ્રાન્સલેટ કરવાનું હોઈ શકે, એ રીતનું કામ છે બેઝિકલી. અહીંયા તમે એનું નોટિફિકેશન તમે જોઈ શકો અને એકદમ આ ઓથેન્ટિક ઓફિશિયલ છે જે તમે અહીંયા પોઝ કરીને જોઈ શકો, વાંચી શકો છો. હવે એના માટેની શું શું રિક્વાયરમેન્ટ છે, કોણ એપ્લાય કરી શકશે, કોણ અરજી કરી શકશે, તો આના માટે અહીંયા તમે જોઈ શકો મિત્રો કે should be able to read and understand native language, એટલે કે તમારી જે લોકલ લેંગ્વેજ હોય ને એને તમે વાંચી શકતા હોવા જોઈએ, બોલી શકતા હોય, લખી શકતા હોય, એ એટલે કે વાંચી શકતા, લખી શકતા હોય, બોલી શકતા હોય, એ એક પ્રકારની આ રિક્વાયરમેન્ટ છે. પછી having a degree in native language related course or program in a plus, okay, એટલે કે આપણે ગુજરાતી છે તો આપણને ખ્યાલ જ હોય, રાઈટ? તો જે પણ આગળ વાંચીએ, must have a Android smartphone, એટલે કે તમારી પાસે એક એન્ડ્રોઇડ સ્માર્ટફોન હોવો જોઈએ, કેમ કે તમારું જે કામ છે એ મોબાઈલથી જ કામ થવાનું છે. Should have a good internet connectivity, એટલે કે તમારી પાસે ગુડ ઇન્ટરનેટ છે એ હોવું જોઈએ. જોબ લોકેશન શું રહેશે મિત્રો? This work can be done from anywhere, એટલે કે તમે ક્યાંયથી પણ, એટલે કે તમારા ઘરથી પણ તમારા આ કામ કરી શકશો. ક્વોલિફિકેશન શું માગેલું છે? તો અંડર ગ્રેજ્યુએટ હોય, એટલે કે ગ્રેજ્યુએટ ના હોય એ લોકો પણ કામ કરી શકશે, ગ્રેજ્યુએટ હોય તો પણ ચાલશે, એટલે કે કોઈ પણ ફિલ્ડમાં કોઈ પણ કેન્ડિડેટ આનું આના માટે એપ્લાય કરી શકશે. ઓકે મિત્રો, ફ્રેશર્સ હોય કે પછી એક્સપિરિયન્સ હોય, બધા જ માટે આ છે, તમે એપ્લાય કરી શકશો. હવે આમાં તમને કેટલું રેવન્યુ મળતું હોય છે? તો rupees nine hundred for every sixty minute. Okay, એટલે કે સિક્સટી મિનિટના તમને નાઇન હંડ્રેડ રૂપીઝ આપતા હોય છે. ઓકે, પછી એ તમારી પર ડિપેન્ડ કરે છે કે તમે કેટલા કલાક કામ કરો છો. ઓકે, જોબ ડિસ્ક્રિપ્શન અહીંયા તમે વાંચી શકો કે જોબમાં કઈ રીતનું કામ હોય છે, કેવી રીતના કરવાનું હોય છે, એ બધું જ અહીંયા તમને આપેલું છે, જે તમે વિડીયોના પોઝ કરીને જોઈ શકો. હવે આપણે ફટાફટ આપણે એ જોઈએ કે આમાં અરજી કેવી રીતે કરવાની હોય છે. તો અરજી કરવા માટે અહીંયા તમને નોટિફિકેશનમાં જ આપેલું છે એ click here to apply now.
તો એની પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક નવું ટેબ ઓપન થશે, જે અહીંયા તમે વિડીયોને જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર કે આ પ્રકારનું છે. અહીંયા તમારે ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે. અહીંયા ઈમેલ એડ્રેસ આપીને તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો ફટાફટ મારું ઈમેલ એડ્રેસ છે એ અહીંયા એન્ટર કરું છું. હવે જેવું તમે ઈમેલ તમારું એડ્રેસ છે એ એન્ટર કરશો અને પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું જોવા મળશે કે રેકોર્ડિંગ જોબ ઓપનિંગ, ઓકે, બે હજાર ચોવીસ. એટલે કે આ એક કહેવાય ને ટ્રાન્સલેટર ટાઈપની જોબ છે. તમારે જે પણ છે ટ્રાન્સલેટ કરવાનો ટાસ્ક આપશે. અહીંયા તમારે બેઝિક ડિટેલ્સ આપવાની છે. તમારું ફર્સ્ટ નેમ એટલે કે તમારું જે નામ છે, પછી લાસ્ટ નેમ આપવાનું છે. ત્યાર પછી અહીંયા જે પણ ડિટેલ્સ માંગે છે બધી ડિટેલ્સ એપ્લાય તમારે કરવાની છે, ફિલ કરવાની છે. પછી ડેટ ઓફ બર્થ છે, પછી કોન્ટેક્ટ નંબર જે છે, પછી કોમ્યુનિકેશન એડ્રેસ છે, રાઈટ? પછી તમારું કહેવાય કે નેટિવ જે પ્લેસ છે, ઓકે, જે પણ ડિસ્ટ્રિક્ટ છે એ જિલ્લો તમારે અહીંયા એન્ટર કરવાનો છે. પછી પિનકોડ જે હોય એ પિનકોડ અહીંયા એન્ટર કરવાનો છે. અને પછી અહીંયા તમે જોઈ શકો એટલે કે તમે જે નેટિવ પ્લેસ છે એ તમે કેટલા વર્ષથી ત્યાં રહી રહ્યા છે એની માહિતી માંગી છે. અને બીજું કે અહીંયા તમને આપેલું છે કે name of your current place, okay, તો એ પણ અહીંયા બતાવી શકો. અને પછી અહીંયા પિનકોડ આપેલું છે. અહીંયા જે પણ સ્ટાર કરેલા છે ને મિત્રો, એ બધી જ માહિતી તમારે ફિલ કરવાની રહેશે, ઓકે. પછી તમે કેટલા વર્ષથી ત્યાં રહી રહ્યા છો, અત્યારે જ્યાં રહેતા હોય ત્યાં કેટલા વર્ષથી રહી રહ્યા છે એની અહીંયા તમારે વાત એન્ટર કરવાનું છે, જે પણ જેટલા પણ વર્ષથી રહેતા હોય. પછી અહીંયા તમારી મધર ટંગ જે છે, મધર લેંગ્વેજ જે છે, જેમ કે આપણે ગુજરાતી છે, ગુજરાતીમાં આપણે કામ કરવાનું છે, તો અહીંયા તમારે અહીંયા ઘણી બધી લેંગ્વેજ તમને મળે છે. તો અહીંયા ગુજરાતી તમને જોવા મળે, અહીંયા ગુજરાતી છે, ઓકે, એની પર ક્લિક કરી અને આગળ તમારે તમારું જે પદ હોય, ઓકે, તો હોય, ઓકે, તો એ એન્ટર કરવાનું છે. પછી સંગઠન જે ઓર્ગેનાઇઝેશન છે એનું અહીંયા, અને put your latest C V link, એટલે કે તમારું જે કહેવાય કે રેઝ્યુમે છે, ઓકે, તો એની પીડીએફ અથવા તો એની જે પીડીએફની લિંક છે ને એ અહીંયા તમારે અહીંયા પેસ્ટ કરવાની રહેશે અહીંયા, ઓકે. તો એ પીડીએફની લિંક તમે ક્યાંથી મેળવી શકશો? તો ગૂગલ ડ્રાઈવ પર તમારી જે સીવીની ગૂગલ ડ્રાઈવ પર અપલોડ કરી અને એની લિંક અહીંયા મૂકી શકો છો, ઓકે. પછી પાન કાર્ડ નંબર જે છે એ પાન કાર્ડ નંબર આપવાનો છે. પછી અહીંયા તમે જોઈ શકો. હવે આ જે બધું છે ને મિત્રો, ઓકે, આ જે બધું છે ને આના માટે એ તમે એપ્લાય કરવો અથવા આનો આન્સર આપવો હોય તો આપી શકો. બાકી અહીંયા અહીંયા સ્ટાર નથી કરેલો એટલે આને સ્કીપ પણ કરી શકો છો, ઓકે. અહીંયા જે મેન સ્ટાર કરેલા છે ને એ બધી જ વિગતો તમારે ફિલ કરવાની રહેશે. પછી અહીંયા પૂછ્યું છે please choose the preferred language for doing the task, એટલે કે તમને જે ટાસ્ક આપવામાં આવશે એ તમને કઈ લેંગ્વેજમાં જોઈએ છે. તો આપણે ગુજરાતી છે, આપણી લોકલ લેંગ્વેજ, તો આપણે અહીંયા તમારે ગુજરાતી તમારે સિલેક્ટ કરવાની છે, ઓકે. અહીંયા ગુજરાતી નથી આપેલી તો તમે અધર ઉપર ક્લિક કરી શકો છો, ઓકે. ત્યાં આગળ તમે ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરશો ને તો ઓટોમેટિક અહીંયા કદાચ ગુજરાતી લેંગ્વેજ આવી હશે. જો નથી આવતી તો તમારે અધર ઉપર ક્લિક કરી લેવાનું છે, ઓકે. પછી અહીંયા પણ સ્ટાર સ્ટાર આપેલું સ્ટાર આપેલું છે, તો આપણે તમારે વિગત ભરવાની. પછી અહીંયા આપેલું છે કે જો તમારું સિલેક્શન થાય છે તો તમે કયા જિલ્લામાંથી કાર્ય કરવાનું છે એની વિગત માંગેલી છે, રાઈટ. તો પછી અહીંયા તમારું જે પિનકોડ હોય એ પિનકોડ નંબર પર અહીંયા એન્ટર કરવાનો છે. પછી અહીંયા તમારે જે પણ અહીંયા માંગેલું છે અહીંયા વાંચી લેવાનું છે વ્યવસ્થિત રીતે. પછી આ યસ I agree ઉપર ક્લિક કરી અને તમારે સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું છે મિત્રો, કે અહીંયા સબમિટનું બટન આપેલું છે અને તમારા ઈમેલ એડ્રેસ છે અથવા તો તમારા કોન્ટેક્ટ નંબર ઉપર એ લોકો સામેથી તમને તમારું સિલેક્શન જે છે એ સીવીના આધારે, તમારું સીવી જે છે ને મિત્રો, એટલે કે તમારું જે રિઝ્યુમે છે એ રિઝ્યુમે બહુ થોડું એટ્રેક્ટ કરે એવું બનાવજો, એમાં જે પણ વિગતો હોય એ તમારી પ્રોપર હોવી જોઈએ અને સારું એવું સીવી બનાવજો જેથી કરીને તમારા સિલેક્શનના ચાન્સ વધી જાય, રાઈટ. તમારું સિલેક્શન થશે તો તમને આ કામ મળશે, ઓકે. અને સિલેક્શન થયું છે કે નથી થયું એની ખબર તમને જે તમારો ઈમેલ એડ્રેસ છે અને તમારું જે કોન્ટેક્ટ નંબર છે એના થ્રુ તમને જણાવવામાં આવશે કે તમારું સિલેક્શન થયું છે કે નહીં, રાઈટ.
આ વિશેની અગાઉ પણ જે કહેવાય કે ટ્રાન્સલેટરની વેકેન્સી આવી ગઈ હતી આમાં, અને બીજી અત્યારે તમે જોઈ શકો છો કે સ્પીચ રેકોર્ડિંગની આ જોબ પ્રોફાઇલ છે, અહીંયા પોસ્ટ છે. તો એ અને આની અગાઉ પણ આના ઉપર જ ભારતીય વિજ્ઞાન સંસ્થા છે એની પર અગાઉ પણ વેકેન્સી આવી ગઈ છે, રાઈટ? અને આના વિશે તમે વધુ વિગતવાર માહિતી એમની ઓફિશિયલ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપરથી તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો તમે ઇન્ટરેસ્ટેડ હોય અને તમારું સીવી પ્રોપર હશે તો તમે જરૂરથી એપ્લાય કરવું જોઈએ. સિલેક્શન થશે તો તમને આ કામ મળશે અને તમે ડેલી અર્નિંગ કરી શકશો અને તમે સાથે સાથે તૈયારી પણ કરી શકશો અને જરૂરથી એપ્લાય કરી કરી શકો છો જો તમે ઇન્ટરેસ્ટેડ હોય. ઓકે, કેમ કે આમાં કોઈ પણ એપ્લિકેશન ફીસ નથી, કોઈ પણ અરજી કરવાની કોઈ પણ પ્રકારની ફીસ આપવાની રહેતી નથી. ઓકે, બિલકુલ ફ્રી છે એપ્લાય, બધા જ કરી શકે છે. કોઈ પણ ફ્રેશર હોય, અંડર ગ્રેજ્યુએટ હોય, હમણાં ટ્વેલ્થ કમ્પ્લીટ કરેલું હોય, ઓકે, દરેક લોકો આ ટેન્થ કમ્પ્લીટ કરેલું હોય તો પણ આપણે ફોર્મ ભરી શકશો, અરજી કરી શકશો. ઓકે, બાકી આના સિવાય જો તમને કોઈ પ્રોબ્લેમ આવે, કોઈ ઇસ્યુ આવે, ઓકે, અરજી કરવામાં, તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો, હું જરૂરથી હેલ્પ કરીશ.